સીતારામ બધાયની જય લીરબાઈમાં ગુડ મોર્નિંગ. કી હે બધાને મજામાં? તો અટાણ હવારના સાડા સાત પોણા આઠ જેવું થયું અને આ ત્યાં બીજું નોરતું હે, તો બધાયની બીજા નોરતાની હાર્દિક શુભકામનાઓ. અને અમારે રાતે એક ઝીણકું ખરેવડું આવ્યું હતું. તમારે રાતનો વરસાદ છે કે નહીં એ કમેન્ટમાં કીજો. અમારે ત્યાં ઝીણકું ખરેવડું આવ્યું હતું અને પાછો જો અટાણે તડકા અને ઢાકલા જેવું વાતાવરણ છે અને આ બાજુ હારો અંધારો. જો જો આ બાજુ કેવો વરસાદનું વાતાવરણ છે હાવ. આ બાજુ બહુ જ અંધાર્યો. વરસાદ નોરતા કરવા દઈએ તો સારું, નકર નોરતા બગાડશે. જો કે વરસાદ થોડોક આવે તો માંડવીયું માટે પણ બહુ સારો, પણ ઝાઝો આવે ને તો નોરતા બગાડે. જો કાર કારા વાદરા હે ને હાવ. અટાણે આકડી ઝીણા ઝીણા સાટા આવતા હતા, બહુ વાંધો નહોતો આવ્યો. પવન નીકળે ગયો તે બહુ કંઈ વાંધો ને. તમારે કીબોક વરસાદ છે એ કમેન્ટમાં જણાવજો. અમારે ત્યાં ઢાકલા જેવું છે ને એ આપણે કામકાજની વાત કરીએ તો કામકાજમાં આપણે આજ ત્યાં બધુંય કામ બાકી છે. બસ ઉઠીને ધૂપ દીવા કર્યા, ભરતને નાસ્તો કરાવીને ખાણી મોકલ્યો અને મેં નાસ્તો કર્યો અને સીધું આપણે બ્લોગ ચાલુ કર્યો. તો હવે આપણે કામ બધું બાકી છે તો આપણે ફટાફટ કામ કરી લઈએ, પછી ભરત આવે ખાણીથી તો ચા પાણી પીએ લઈએ. તો હું નવરી થઈ ગઈ ત્યાં ભરત પણ ખાણીથી ચા પાણી પીવા ઘેર આવ્યો. એ પછી અમે ચા પાણી પીધા. ચા પાણી પીને અમારે એક ઇન્સ્ટાગ્રામમાં મૂકવા માટે કોમેડી વીડિયો બનાવવાનો હતો, એ અમે બનાવ્યો. ત્યાં મારી હાહુ આવ્યા, પછી અમે થોડીક વાર બેઠા, વાતું કર્યું અને મારી હાહુ આવ્યા હતા તે અમે પાછો ચા બનાવીને પીધો. અને આસ્તા જો સવારની લાઇટ પણ ને તે જો ઘરમાં પણ અંધારા પડે અને રસોડામાં પણ અંધારા પડે. અને આજ તમારે બપોરે ખાવાનો બનાવવાનો પ્લાન છે રીંગણાનું શાક, રોટલા અને તરેલા મરચાં બનાવવાનો. તો રસોડામાં અંધારા પડે એટલે તમને શાકની કે કંઈ રેસીપી દેવા હે નહીં, પણ શાકને રોટલા બની જાહે એટલે હું તમને દેખાડીશ. તો હાલો હવે આપણે શાકના રોટલા બનાવી લઈએ.
તો જો આપણું ખાવાનું તૈયાર થઈ ગયું અને ભરતતા ખાવાય પણ માંડ્યો. બહુ જ એની ભૂખ લાગી હતી. આથણા મસ્ત રૂપારા જો આથણા, વઘારેલા મરચાં, રીંગણાનું શાક, રૂપારી ઠંડી ઠંડી છાશ, રોટલા અને પાપડ.
પાપડ.
જો તમારે કોઈને ખાવું હોય તો આવે જાઓ, અમારું ગામડાનું દેશી દેશી બપોરા.
દેશી ભાણું.
તો જો ભરત તો ભૂખ લાગી હતી ને તે ખાણીથી વહેલો આવ્યો અને એ કે મણી ઝટ ઝટ ખાવા દે.
પાપડ.
તો મારો એક રોટલો તાવડીમાં સડતો હતો હજે ત્યાં કેળાનું આથણું.
કેળાનો.
તો જો એની ચાલુ કરી દીધું ખાવાનું. મારી વાટ ને જ જોતો, મારી વાટ પણ ને જ જોતો.
ભૂખ લાગે એટલે ન રહેવાય હો.
તો હાલો અમે એવું ખાઈ લઈએ. તો અમારું આ દેશી ભોજન ખાવાનું કેવું લાગ્યું એ કમેન્ટમાં કીજો. જો અમે ત્યાં ખાઈ લીધું ને તો મસ્તીનું એક વરસાદનું હરેવડું આવે ગું, વાદળું હતું જો કે સવારનો ધાર્યો તો તા ખરી, ઝીણો ઝીણો જો હજે ચાલુ જ છે. આગાહી છે તા ખરી વરસાદની, પણ એવું કેવો કે આવે આગળ આગળ જોઈએ. અટાણે તો અમારે આવો આવે વરસાદ. જો ઝરમર ઝરમર વરહે વરસાદ. તમારે કેવો ખાઈ કમેન્ટ બોક્સમાં જણાવજો
મિત્રો.
મિત્રો. અને જો મારે ઠામય પડ્યા ધોવાના, વરસાદ બંધ થાય તો વિસરા. અને ભરતતા જોવા ખાઈને શેટી લંબાવ્યો અને લાઇટ તો અમારે છે જ નહીં સવારની.
કાપ.
એ તમે તમને કીધું તું કે લાઇટ તો અમારે છે જ નહીં.
કાપ તો કાપ.
કાપ હતો ને આજ, હા કારોક આવે એ હજે આવીને અમે તો જો આ ઓહરીમાં પછી ખાધું,
વધારે ખવાય ગયું.
વધારે ખવાઈ ગયું. આવો વરસાદ વરહે.
આ જામો લીધો પાછો આને.
હા, આ જામો લીધો.
હરવડો હરવડો કરતા હારો આવે.
હમ રાતે થોડોક આવ્યો તો ને પાછો અટાણે. હવે જોઈએ વરસાદ નવરાત્રી કરવા દઈએ કે હું છે ઈ.
હા હા, ફૂલ બાકાજી કી. હાલો, આમાં નાવા નાવું હોય તો.
અંધારામાં ફિલ્મ જોવો જો છતાંય
જાજો ખવાય છે.
જાજુ ખવાઈ ગઈ. પેલા આ બેઠો, પછી વાગો. લાઈટ છે બે નહીં. અહીંયા વરસાદ બાકાજી કી બોલાવે.
તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો? મજામાં? તો આજ તો લાઇટ નહોતી અને લાઇટ હમણાં આવી. તમને લાગતો હોય કે કૃષ્ણને બદલે હું કેવો ગુડ આફ્ટરનૂન કે આપણે જો એની એટલા કપડાને વાહે ઉતી ધબધબાવે નાખ્યા. અને વરસાદ જો એગન તડકો નીકળ્યો તો એ કપડાં ધોવામાં હતી ને હું કહું હાલો તો હું બનાવી નાખા ગુડ આફ્ટરનૂન વાળો. તો કેમ છો બધા મજામાં? તમે બધા મજામાં જ છે. અને અમારા વ્લોગ કેવાક લાગે એ પ્રમાણે કીજો, કોઈ કહેતા નથી, કોમેન્ટ નથી કરતા. જો તડકો નીકળ્યો ફૂલ. તો હાલો મિત્રો, આજનો વ્લોગ આ પૂરો કરીએ. અને અમારા વ્લોગ ગમે તો શેર, સબસ્ક્રાઈબ અને જોયા રાખો તમે તમારે. અને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરતા રહીજો એટલે સપોર્ટ સારો મળે, ને તો વાંધો હશે તો. તો હાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, બરાબર? ત્યાં સુધી જય માતાજી ને જય લીરબાઈમાં. આવજો, બાય બાય.